મિત્રો, નવરાત્રિ પહેલા ઘરે લઈ આવો આ શુભ વસ્તુઓ. માતા દુર્ગા તમારા ઘરની બધી જ પરેશાનીઓ એક પળમાં દૂર કરશે અને માતા દુર્ગા તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ હંમેશા બનાવી રાખશે. મિત્રો, હિન્દુ ધર્મમાં નવરાત્રિનું આગવું મહત્વ છે. દર વર્ષે શરદીય નવરાત્રિનો તહેવાર આસો સુદની એકમ તિથિથી નવમી તિથિ સુધી ઉજવવામાં આવે છે. આ સમય દરમિયાન ભક્તો ધાર્મિક વિધિઓ સાથે દેવી દુર્ગાના નવ અવતારોની પૂજા કરે છે. જે તમે મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આ દસ દિવસ પહેલાં કેટલીક શુભ વસ્તુઓ ખરીદીને ઘરે લાવજો. કહેવાય છે કે આ વસ્તુઓને ઘરે લાવવાથી દેવી દુર્ગાનું ઘરમાં આગમન થાય છે, જેનાથી તમારા જીવનમાંથી બધી જ પરેશાનીઓ અંત આવે છે અને માતા દુર્ગા તમારા ઘર ઘરના ધન અને અન્નના ભંડાર ભરી દે છે. તો ચાલો જાણીએ નવરાત્રિ દરમિયાન કઈ વસ્તુઓ ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે પહેલાં નવરાત્રિનો સમય અને કલશ સ્થાપનાનું મુહૂર્ત પણ જાણી લઈએ. મિત્રો, સહિત હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન માસની શુક્લ પક્ષની પ્રતિજ્ઞા તિથિ ત્રણ ઓક્ટોબરના રોજ સવારે બાર વાગ્યે ઓગણીસ મિનિટથી શરૂ થઈને ચાર ઓક્ટોબરના રોજ બે વાગ્યે અઠ્ઠાવન મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર સાર શરદીય નવરાત્રિ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ ગુરુવારથી શરૂ થશે અને શરદીય નવરાત્રિ બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના શનિવારના રોજ સમાપ્ત થશે. હિન્દુ કેલેન્ડર મુજબ નવરાત્રિ પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા કરવાની સાથે સાથે કલશની સ્થાપના કરવાની વિધિ છે. શરદીય નવરાત્રિ ઘટના સ્થાપ મુહૂર્ત ત્રણ ઓક્ટોબરના રોજ છ વાગ્યે ઓગણીસ મિનિટથી સાત વાગ્યે ત્રેવીસ મિનિટ સુધી રહેશે. સાથે જ અભિજીત મુહૂર્ત અગિયાર વાગ્યે બાવન મિનિટથી બાર વાગ્યે ચાલીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, આ વિડીયો અંત સુધી મહત્વપૂર્ણ છે, તેથી આ વિડીયોને તમારા સગા સંબંધીઓ શેર કરજો. વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ શુભ વસ્તુઓમાં અમુક વસ્તુઓ નવરાત્રિ પહેલાં ખરીદવી અત્યંત જરૂરી છે. તેથી વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા અંબે જરૂરથી લખજો. તો મિત્રો, હવે જાણીએ શરદીય નવરાત્રિ પહેલાં કઈ વસ્તુઓ એ છે જે ઘરે લાવવી જોઈએ. તો ચાલો મિત્રો, નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, દુર્ગા માતાની મૂર્તિ. મિત્રો, આ વખતે શરદીય નવરાત્રિ આવતા પહેલાં જ મા દુર્ગાની મૂર્તિ તમારા ઘરે ચોક્કસ લાવો અને વિધિ પ્રમાણે તેની પૂજા કરો. આમ કરવાથી દેવી ભગવતી સાથ તમારા પર આશીર્વાદ વરસાવશે. તેની સાથે સાથે દુર્ગા માની કૃપા તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. એટલા માટે શરદીય નવરાત્રિ પહેલાં અથવા તો તે સમય દરમિયાન માતા દુર્ગાની મૂર્તિ ઘરે લાવવી જોઈએ. નંબર બે, કળશ. મિત્રો, શાસ્ત્રોમાં કળશને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે કળશની સ્થાપના કરવી પરંપરા છે. આવી સ્થિતિમાં તમારે શરદીય નવરાત્રિ પહેલાં જ કળશને ખરીદીને ઘરે લાવવું જોઈએ. નંબર ત્રણ, નવરાત્રિ પહેલાં ઘરે માટલું અવશ્ય લાવજો. માટલાની સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નવરાત્રિ પહેલાં ઘરેમાં જ માટલું લાવવું જોઈએ અને જો તમે શરદીય નવરાત્રિ દરમિયાન માટલાને ઘરે લાવશો તો તે પૈસા આવશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. મિત્રો, હવે આપણે જાણીએ નંબર ચાર, લાલ, પીળી કે ગુલાબી ચુંદડી અથવા સાડી. શરદીય નવરાત્રિ પહેલાં લાલ, પીળી કે ગુલાબી રંગની સાડી અથવા ચુંદડી ચોક્કસથી ખરીદી લેજો. આ રંગ શક્તિ અને સકારાત્મકનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નવરાત્રી પૂજા દરમિયાન માતા દુર્ગાને લાલ, પીળી અથવા તો ગુલાબી ચુંદડી અથવા સાડી અર્પણ કરવાથી દુર્ગા માતા ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. આમથી તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની વિવાદો દૂર થશે. નંબર પાંચ, ઘરે શંખ લાવો. મિત્રો, શરદીય નવરાત્રિ પહેલાં અથવા તો તે સમય દરમિયાન ઘરમાં શંખ લાવવો જોઈએ. શંખને ઘરમાં આવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. મા દુર્ગાના આ નવ દિવસોમાં ઘરમાં શંખ લાવવાથી તમારા સકારાત્મકતા આવે છે અને નકારાત્મકતા ઉર્જામાંથી દૂર થવા લાગે છે. નંબર છ, તુલસીને ઘરમાં લાવો. મિત્રો, તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય ઘરમાં તુલસી રાખવાથી ગ્રહ અને વાસ્તુ વાસ્તુદોષ પણ દૂર થાય છે. ત્યાં કોઈ નજર ખરાબ નજર પણ નથી લાગતી. આવી સ્થિતિમાં નવરાત્રિ પહેલાં તુલસી ખરીદીને ઘરે લાવવી જોઈએ. તેમ નવરાત્રિ દરમિયાન પણ તુલસીનો છોડ લાવી શકાય છે. નંબર સાત, દુર્ગા માતાનું વિશાંગ યંત્ર.
મિત્રો, નવરાત્રિ પહેલાં તમારા ઘરે દુર્ગા માતાનું વિસા વિસા યંત્ર ખરીદવું જોઈએ અને તમારા ઘરે લાવવું જોઈએ. આ યંત્રમાં માતા કાલિકા, માતાના સરસ્વતી અને માતા મહાલક્ષ્મીનો વાસ છે. જો તમે આ યંત્ર ખરીદીને ઘરે લાવશો તો તે તમારા જીવનમાં ક્યારેય રૂપિયાની ખોટ નહીં પડે. આનાથી તમારા વ્યવસાયમાં હંમેશા નફો રહેશે. એવું માનવામાં આવે છે કે આ યંત્ર ઘરમાં લાવવાથી ઘરની તમામ નકારાત્મક શક્તિઓ નાશ પામે છે અને તેની સાથે દુર્ગા માતાની કૃપા હંમેશા પરિવારના સભ્યો પર બની રહે છે. મિત્રો, નંબર આઠ, લાલ ચંદનની માળા. મિત્રો, શરદીય ઋતુ શરદીય નવરાત્રિ પહેલાં અથવા તો તે સમય દરમિયાન લાલ ચંદનની માળા ખરીદીને ઘરે લાવવી જોઈએ. લાલ ચંદનની માળા વડે દેવી દુર્ગાના મંત્રોનો જાપ કરવો. દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે અને સાધકના જીવનને ખુશીઓથી ભરી દે છે. તેનાથી તમારા ધન અને રૂપિયાને લગતી સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થાય છે અને તમારા આર્થિક સ્થિતિ મજબૂત બને છે. નંબર નવ, નવરાત્રિમાં ઘરે ચાંદી લાવો. નવરાત્રિ દરમિયાન ઘરે ચાંદી લાવવી પણ શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ચાંદીને ઘરમાં લાવવાથી કુકડીમાં ચંદ્રની સ્થિતિમાં કુંડળીમાં ચંદ્રની સ્થિતિ માત્ર ખૂબ જ નથી મજબૂત નથી, પરંતુ રોગ પેદાથી દોષો પણ નાશ થવા લાગે છે. નંબર દસ, પતાકા અથવા ધ્વજ. શરદીય નવરાત્રિ પહેલાં જ તમારા ઘરે લાલ ત્રિકોણકારક ધ્વજ ખરીદી લેવો જોઈએ અને આ ધ્વજ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ધ્વજ માતાની સામે રાખીને નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી તેની પૂજા કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ પછી નવ નવમી નવમી દિવસ ધ્વજના મંદિરે ઘૂંઘટની ઉપર લગાવો. એવું માનવા કરવાથી વ્યક્તિના પરિવારમાં ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. નંબર નંબર અગિયાર, દુર્ગા માતાના પગની નિશાન. મિત્રો, શરદીય નવરાત્રિ પહેલાં દુર્ગા માતાના પગના નિશાન ખરીદી લાવો અને તેમાં તમારા ઘરે લાવો અને તેમની પૂજા કરો. દુર્ગા માતાના પગના નિશાન ખૂબ જ શુભ માનવામાં આવે છે, તેથી પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. પરંતુ ધ્યાન રાખજો કે દેવીના પગલા નિશાન જમીન પર ન લાવવા જોઈએ અને આમ કરવાથી તમારા પરિવારના સભ્યોના પગ તેમના પર પડે છે અને તેમના નવ દુર્ગા માતાનું અપમાન થાય છે. તેથી તમારે પૂજાના સ્થળે નજીક દુર્ગા માતાના પગના નિશાન રાખવા લગાવવા જોઈએ. મિત્રો, નવરાત્રિ પહેલાં આ વસ્તુઓ ખરીદવી ખૂબ જ લાભદાયક થાય છે. મિત્રો, ઉપરોક્ત વસ્તુઓને ખરીદી નવ નવરાત્રિ પહેલાં અથવા તો તે સમય દરમિયાન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને આશીર્વાદ આવે છે અને દુર્ગા માતાની વ્યક્તિના જીવનમાં ખૂબ જ જીવનમાં હંમેશા બની રહે છે. આ વસ્તુઓ ઘરમાં લાવવાથી નકારાત્મક શક્તિઓ ક્યારેય ઘરમાં વાસ કરતી નથી અને ઘરના હંમેશા સકારાત્મકતા રહે છે. મિત્રો, વીડિયો એક લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. માતાજીની આપના પર પરિવાર પર રક્ષા કરે અને ધન ધાન્યથી ભરપૂર કરે તેવી માને પ્રાર્થના. વીડિયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવી વીડિયો માટે બેલ આઇકન પ્રેસ કરીને રાખજો. મળીએ છીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.